મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના ખેડૂતો પર કમોસમી વરસાદે કાળો કહેર વરસાવ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી પડેલા અણધાર્યા વરસાદને કારણે કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ખેડૂતોમાં નિરાશાનો માહોલ છે. આ સ્થિતિને લઈને આજે મોટી સંખ્યામાં ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચી ન્યાયની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. ટંકારા તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોના સ્વપ્ન તોડી નાખ્યા છે. 26 ઓક્ટોબરથી 1 નવેમ્બર દરમિયાન પડેલા 75 મીમીથી વધુ વરસાદને કારણે મુખ્ય પાક કપાસ અને મગફળીને ભારે નુકસાન થયું છે. અનેક ખેતરોમાં પાક જમીનદોસ્ત થઈ ગયો છે અને સોથ વળી જતા આખી મહેનત પાણીમાં વહાવી ગઈ છે. દિવાળી બાદ પાક વહેંચણની આશાથી કિરણ જોવા ઈચ્છતા ખેડૂતો માટે આ વરસાદ અંધકાર સમાન સાબિત થયો છે. પાક નાશ પામતા ખેતી આધારિત પરિવારો આર્થિક અને માનસિક સંકટમાં ફસાયા છે. આજ રોજ અંદાજે 300 જેટલા ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. તેમને સહાય જાહેર કરવા, પાક ધિરાણ માફ કરવા અને ટેકાના ભાવે ખરીદી પુનઃ શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોના આંદોલનને અનેક ગ્રામ પંચાયત તેમજ વિવિધ સંસ્થાઓએ પણ સમર્થન આપ્યું છે. ખેડૂતોની માંગ છે કે સર્વે વિના તાત્કાલિક સહાય જાહેર કરી દેવામાં આવે, જેથી તેઓ શિયાળુ પાક લઈ શકે અને આર્થિક નુકસાનીમાંથી બહાર આવી શકે. કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોની હાલત પૂરી થઈ છે. સરકારના અમારી ખાસ રજૂઆત છે કે તાત્કાલિક કોઈપણ મર્યાદા વગર રાહત પેકેજ જાહેર કરવામાં આવે. તેમજ યુપીએ સરકારમાં મનમોહન સિંહે ખેડૂતોના કરોડોના દેણા માફ કરેલ હતા, તે રીતે ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. 2020થી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ થયેલ છે, તે તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેમજ મોસમ દરમિયાન ખેડૂતોને ખાતરની અછત ન સર્જાય એવી માંગણી છે.
આજે અમે ટંકારા તાલુકા મામલતદાર ઓફિસે માટે આવેદન દેવા માટે આવ્યા હતા. આ આવેદનમાં કોંગ્રેસના આગેવાનો, ટંકારામાંથી તમામ ખેડૂતો, સરપંચશ્રીઓ બધા આવેલા છે અને અમારી 5 માંગણી છે કે આ કમોસમી વરસાદ થવાથી ખેડૂતની હાલત બહુ કફોડી થઈ ગઈ છે, તો અમારે સરકારશ્રીને ખાસ રજૂઆત છે કે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને કોઈ પણ મર્યાદા વગર રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતને 100% રાહત મળવી જોઈએ. બીજી અમારી માંગ એ છે કે યુપીએ સરકારમાં વડાપ્રધાન મનમોહનસિંહજીએ જે ખેડૂતના 78,000 કરોડ દેણા માફ કરેલા હતા, એ દેણા આ ગુજરાતના તમામ ખેડૂતના દેણા માફ થવા જોઈએ. ત્રીજી માંગ અમારી એ છે કે 2020થી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરેલી છે. સમગ્ર ભારતમાં પાક યોજના ચાલુ છે, ત્યારે ગુજરાતમાં પૂર્ણ પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ. એ સિવાય શિયાળાનું સિઝન આવી રહી છે, ત્યારે ખેડૂતો પાસે વાવેતર કરવાના પૈસા નથી, તો તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને શિયાળા મોસમમાં ખાતરની જે અત્યારથી અછત છે એ અછત ન વર્તે અને પૂરતું પ્રમાણમાં ખાતર મળવામાં આવે, આવી અમારી 4-5 માંગણીઓ છે. તો અમારે સરકારશ્રીને ખાસ ઉગ્ર રજૂઆત છે કે તાત્કાલિકના ધોરણે 10થી 15 દિવસમાં આ અમારી બધી માંગે પૂરી થવી જોઈએ.
મારું નામ ઝાલા રામદેવજી ભગુભા, મેઘપર ગામ છે મારું. ને સરકારશ્રીને તો કે આટલા બધા માણસો ભેગા થયા છે, આ ખેડૂતના દીકરા છે, આ લોકોને તાત્કાલિક પૈસા ખાતામાં નાખવા જ માંડવાના હોય. આમાં કોકની ઘરે લગ્ન હોય, પ્રસંગ હોય, આ લોકો બિચારા ભેગું કરી કરીને 5 મહિનાથી મહેનત કરતા હતા, એનો એક રૂપિયો વાંહે વધે એમ નથી. તોય સરકારને ઓલું દેવા જવું કે આમાં સર્વે કરવાનું, ફલાણું કરવાનું, એના કરતાં સરકારને આમાં પેકેજ જાહેર જ કરવું દેવું પડે ને. વહેલી તકે સરકાર પેકેજ જાહેર કરે એવી મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને બધાને અમારી નમ્ર અપીલ કે અરજ જી કયો એ છે, તો વહેલી તકે પેકેજ જાહેર કરે સરકારશ્રીને એવી મારી અપીલ છે.
રાજેશભાઈ, આજે ખરેખર ખેડૂતને 7-7 દિવસ જે વરસાદનો માર છે, બધા પાથરા પલળી ગયા છે. ત્યારે આજે 30-30 વર્ષ થયા ભાજપ સરકારને મત દીધા આવતા હોય, ત્યારે ખરેખર ખેડૂતને જરૂર છે ત્યારે સરકાર ઉચાટ કરી લે છે. આમ ન ચાલે. અત્યારે ખરેખર ખેડૂતને બહાર આવવું પડે, મુખ્યમંત્રીને રજૂઆત કરવી છે, બરોબર.
આ વખતે તમે શેનું વાવેતર કર્યું, કેટલા વીઘામાં કર્યું હતું, શું શું વાવેતર કર્યું?
આ વખતે મગફળીનું વાવેતર કરેલું છે અને સંપૂર્ણપણે નાશ થયેલ છે પાક. મારું ગામ હરબટિયાળી.
Dev Sanadiya, Divyang news, Morbi.